ગામની અંદર આપણા ચોરે બેઠા હોઈએ, ગામના પાદરમાં બેઠા હોઈએ અને કોઈ સ્ત્રી નીકળે, ગામના લોકો બેઠા હોય, કોઈ પ્રસંગમાં કોઈ સ્ત્રી આવે, પણ સામાન્ય ઘરની હાવ સ્ત્રી હોય તો એની વાતો કોઈ કરે? ભાઈ ફલાણા બહુ આવી એવું કોઈ ન બોલે, કારણ કે સામાન્ય છે. પણ એ જ જગ્યાએ બહુ પૈસાવાળાના છોકરાના વહુ આવ્યા હોય તો ગામના લોકો કે હા જો એટલે ઓલા ભાઈના છોકરાની વહુ જાય છે. બૈરાઓ પણ તરત એની બાજુ, જે બાજુ વિધિ હાલતી એ બાજુ મુખ પડતી, આને બાજુ જોવે, જો એ છોકરાની વહુ આવી છે. કેમ? મોટા માણસના છોકરાની વહુ છે એટલા માટે, એનો પતિ પૈસાવાળો છે એટલા માટે. નરસૈયાનો, મીરાનો, તુકારામનો પતિ ઠાકોરજી હતો એટલે આખી દુનિયા એની સામે નજર કરે છે વાલા ભક્તો. ત્યાં એનો ધણી ભગવાન હતો. હું હંમેશા કહેતો રહ્યો છું, જીવનમાં સુખ જોઈએ છે તો ભગવાનને પતિ બનાવી લો, કારણ કે આના જેવો રૂપાળો કોઈ નથી, દેખાડો હેન્ડસમ તો આના જેવો કોઈ છે જ નહીં. હા, ગેરંટી મારી, આના જેવો કોઈ હેન્ડસમ નથી, આના જેવો કોઈ શૃંગાર કરતો નથી, આના જેવા કોઈ કપડાં નથી પહેરતું. બીજું, આના જેટલો કોઈ ધનવાની નથી. ત્રીજું, આના જેવો સ્વભાવ કોઈનો હારો નથી આ દુનિયામાં. ભગવાનનો જે સ્વભાવ છે એવો સ્વભાવ કોઈનો છે જ નહીં. ધણી બનાવી લો ભગવાનને તો તમારું કામ થઈ જાય. પણ આપણે સુખને મેળવવા હાટુ શું કરીએ ખબર છે? કોઈનું સુખ ગાડીમાં પડ્યું હોય, એમાંથી એ ગાડીનું સુખ મળે પછી પાછું મોટરસાયકલમાં પડ્યું હોય, મોટરસાયકલનું સુખ મળે પછી પાછું મકાનમાં પડ્યું હોય સુખ, મકાનનું સુખ મળે પછી છોકરાઓના લગ્નમાં પડ્યું હોય. આમ અલગ અલગ જગ્યાએ બધા સુખ પડ્યા હોય. આમાંથી ઘણી બધી જગ્યાએ આપણને સુખ મળતા નથી. બધા સુખ અલગ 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 લેવા જાવ છો ને, જો તમારે એક જ વસ્તુ ખરીદો, એક જ વસ્તુ લઈ લ્યો ને એમાં સુખ મળી જાય તો પછી અલગ અલગની ચિંતા હું કામ તમારે કરવી છે? બહુ સામાન્ય વાત છે. દીકરી યુવાન થાય પછી એના મા બાપે કોઈ દી કીધું બેટા તારી હાટુ એક હાહરા ગોતવા છે? કોઈ દી કીધું તારા હાટુ એક દેર ને દેરાણી ગોતવા છે આપણે, તારા હાટુ જેઠ જેઠાણી ગોતવા, તારી હાટુ એક બટક બોલી નણંદ ગોતવી? કોઈ દી કીધું? કોઈ દી નથી કીધું. તારા માટે શું ગોતવું છે? તારા હાટુ એક મૂર્તિઓ ગોતવો છે. કારણ એક મૂર્તિઓ મળી જાય ને એટલે હાહુ, હાહરા, દેર, દેરાણી, જેઠ, જેઠાણી, નણંદ આ બધું મફતમાં આવે વાહે. એક ધણી મળી જાય ખાલી. એમ વાલા ભક્તજનો, ઠાકોરજી જેવો ધણી આપણો થઈ જાય ને તો સંસારનું બધું સુખ આવીને તમારી જોડીમાં નાખી દે. ભગવાન જેવો ધણી મળી જાય તમને. અને ભગવાન જેવો ધણી બનાવવો હોય તો એના માટે તમારે ભક્તિ તો કરવી પડશે. પરમાત્માની ભક્તિ સિવાય નહીં ચાલે.
તમે ક્યાંય ન જાઓ ભક્તિ. નારદને ચિંતા થઈ કે હવે બે જાગતા નથી અને જગાડવા શું કરવું? નારદ વિચાર કરે, એ સમયે આકાશવાણી થઈ, સત્કર્મ કરો. નારદની ચિંતા વધી ગઈ. ગીતાજીના શ્લોક અને વેદના મંત્રને સત્કર્મ ન કહેવાય તો હવે સત્કર્મ કહેવાશે કોને? એટલી ચિંતા વધી એટલે એમણે ચાલતા થયા અને બદ્રી વિશાલમાં સનતકુમારોને મળ્યા, પૂછ્યું કે જેના જીવનનું જ્ઞાન અને વૈરાગ્ય આળસ મરડીને સૂઈ ગયા હોય એને જગાડવા માટે શું કરવું જોઈએ? ગીતાજીના શ્લોક અને વેદના મંત્રોથી જેના જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત ન થાય, વૃદ્ધ બની જાય, એને યુવાની અવસ્થામાં, એને તરુણ અવસ્થામાં લઈ આવવા માટે શું કરવું જોઈએ? સનતકુમારોએ કીધું એના માટે એક જ સાધન છે, તમે ભાગવતની કથા સંભળાવો. સત્કર્મ સૂચકો નૂનમ. તમે એક સત્કર્મ એવું કરો કે જેને લઈ અને આ બેવ જાગૃત થઈ જાય. જ્યાં જ્ઞાન અને વૈરાગ્ય હોય ને ત્યાં જ ભક્તિ પુષ્ટ બને છે. જે જગ્યાએ આચાર અને વિચાર શુદ્ધ હોય ને ત્યાં ભક્તિ પુષ્ટ બને. આમ તમે જોવા જાવ તો આચાર અને વિચારથી તમારા સદાચારની એક ઇમારત નિર્માણ થાય છે. સદાચાર ઈ પાયો છે, સદવિચાર ઈ તમારો બંગલો છે. પણ સદવિચારનો બંગલો તમારા સદાચારના પાયા ઉપર ઊભો છે. જેના બંગલાનું ઇમારત બહુ મોટી હોય પણ પાયો નબળો હોય ને એ ઇમારત ગમે ત્યારે પડે. પાયો મજબૂત જોઈએ અને પાયાના પથ્થર મજબૂત હોય એ કેટલા મજબૂત છે એનો નિર્ણય તમારે એક જ રીતે કરવો, બંગલો કેટલો જૂનો છે. જેટલું મકાન જૂનું છતાં પણ એમાં કશું જ ક્યાંય પણ તિરાડ નથી પડી તો સમજવું આ બંગલાની કોઈ કારીગર નથી, પાયો મજબૂત છે એટલા માટે આજે આ બંગલો ઊભો છે. એમ તમારા સદાચારનો પાયો જો સારો હશે તો જ તમારા સદવિચારનો બંગલો ઊભો રહેશે. તમારો આચાર અને વિચાર સારા નહીં હોય તો ઇમારત ઊભી નહીં રહે. તમારો પાયો મક્કમ જોઈએ. આચાર પ્રભવો ધર્મ. આચારથી જ, વિચારથી જ, આપણી વાણીથી જ આપણા જીવનનો આ બંગલો ઊભો રહ્યો છે. આમ જ જીવનમાં જે માણસ સદાચારને પાળે છે એના જીવનમાં કોઈ દિવસ વિચારો ખરાબ આવતા જ નથી. જેનું જીવન જ સદાચાર જેવું ભર્યું છે એને વિચારો ખરાબ ના આવે, એની બુદ્ધિ કોઈ દી બગડે નહીં.
બુદ્ધિમાં તમારે પણ જો સતર્ક રહેવું, નહીં તો ઘણી સ્થિતિ એવી આવી જાય જેમાં આપણી બુદ્ધિ નાશ પામી જતી હોય છે. ભગવાનને પ્રાર્થના નથી કરતા આપણે, હે ભગવાન મારા છોકરાને હારી બુદ્ધિ દેજો. કારણ આ સંસારમાં હારા પૈસા, હારી લક્ષ્મી, સારું મકાન, સારો વ્યવસાય, આ બધું હારી બુદ્ધિ હોય તો જ થાય. બાપુજી પાસે અઢળક પૈસા હોય, અઢળક મકાનો હોય, અઢળક સંપત્તિ હોય, બધું હોય, પણ છોકરામાં બુદ્ધિ ન હોય તો એનું કાંઈ કામનું છે? એટલે તો ભગવાન પાસે કહીએ, ભગવાન અમને હારી બુદ્ધિ દેજો, અમને સારા વિચારો દેજો. કારણ કે સંપત્તિથી માણસ સુખી નથી બનતો, માણસ પોતાના સારા વિચાર અને આચાર અને પોતાના વૃત્તિઓથી હારો બને છે, એનાથી સુખી થાય છે. આચાર પ્રભવો ધર્મ. જે માણસ પોતાનું મન અને બુદ્ધિ પવિત્ર રહે આવું વિચારતા હોય, એ માણસે જીવનમાં સદાચાર ન છોડવો કોઈ દિવસ. હવે આપણને પ્રશ્ન થાય કે સદાચાર એટલે શું? સદાચારની વ્યાખ્યા શું છે સંસારમાં? સદાચાર એટલે શાસ્ત્રમાં લખાયું, તસ્માત શાસ્ત્રમ પ્રમાણસ્તે કાર્યાકાર્ય વ્યવસ્થિત. શાસ્ત્ર જે આજ્ઞા કરે છે એ જ પ્રમાણે જીવન જીવવું એ આપણો સદાચાર છે. શાસ્ત્રએ આજ્ઞા કરી છે કે કોઈ પણનું મૃત્યુ થાય પછી 12મા દિવસે એનું ક્રિયાકર્મ કરવું જોઈએ. આજ આપણે ત્રીજા દિવસે ને પાંચમા દિવસે કરીએ છીએ, એટલે સમજવું આપણે સદાચારને મૂકતા ગયા છીએ. તમે વિધિ કરી મહત્વ નથી, વિધિ કેટલામાં દિવસે થાય એ મહત્વનું છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણસ્તે કાર્યાકાર્ય વ્યવસ્થિત. માણસ પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે કરે એ સદાચાર છે. ભક્તિએ પોતાનો પરિચય આપી પોતાના દુઃખની વાત કરી હતી, એ જ દુઃખને દૂર કરવા માટે થઈ અને સનતકુમારો પાસે નારદ પહોંચ્યા. નારદે પૂછ્યું કે હવે મને તમે માર્ગ બતાવો. સનતકુમારોએ કહ્યું, આના માટે ભાગવતની કથા કરો. નારદે કહ્યું, હું બીજે ક્યાં જાઉં, તમે સંભળાવો ભાગવત. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ.
અજ્ઞાન હેતુકૃતમોહમદાંધકાર નાશં વિધાય હિ તદોદયતે વિવેક.
તમે ભાગવત સાંભળાવો મને. સનતકુમારે પૂછ્યું કે આપણે ભાગવત ક્યાં કરીશું? બહુ વિચાર હાલ્યો, બહુ વિચાર હાલ્યો, ક્યાં કરવી, ક્યાં કરવી કથા. અને અંતે નક્કી થયું ગંગાના ઘાટ ઉપર કથા કરીએ.
આનંદ નામનો તટ છે, ત્યાં કથા કરીએ. ગંગા દ્વાર સમીપે તું તટમાનંદ નામક. આનંદ નામનો જે તટ છે ને, એના ઉપર કથા કરીએ. આનંદ નામના તટ ઉપર કથા કરવાનું નક્કી કર્યું. કથા કરવાની છે આવો શબ્દ જ્યારે સમાજમાં ફેલાયો કે ગંગા કિનારે કથા થવાની છે, બહુ બધા લોકો આવ્યા છે. જ્યારે આ કથા કરવામાં આવી ત્યારે ભૃગુ આદિ ઋષિમુનિઓ આવ્યા છે. ભૃગુર વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમો મેધાતિથિર્દેવલદેવ રાતૌ. કેટલા મોટા મોટા ઋષિમુનિઓ આવ્યા કથામાં. અને એમાં એક જગ્યાએ પંક્તિમાં લખ્યું છે, વ્યાસ પરાશરો છાયા શુક. વ્યાસજી કથામાં હતા, પરાશરજી કથામાં હતા અને સુખદેવજી કથામાં હતા. એટલે આનો અર્થ થયો ત્રણ પેઢી કથામાં હતી, ત્રણ પેઢી કથામાં બેઠી છે. નહીં તો ઘણી વખત થતું હોય કે કથામાં કોણ જાય, તો કે વડીલો જઈ આવશે, લગ્નમાં યુવાનો જઈ આવશે. વ્યવહારમાં વડીલો જાઓ અને સત્સંગમાં યુવાનંદ મોકલો. હવે ઊંધું કરવાની જરૂર છે. જો કે અત્યારે તો હવે જોવા જઈએ તો આમ જોવા જાવ તો અહીંયા બહુ બધા યુવાનો પણ કથામાં બેઠા છે. અને હવે આ પરિવર્તન માટે આવ્યું છે, જીવનને પરિવર્તિત કરવા માટે કથાઓ છે. લોકો કથામાં જોડાતા થયા છે, લોકો સેવામાં જોડાતા થયા છે. સમાજના લોકોમાં એક જાગૃતિ આવી છે, હવે એક નવી ચેતનાઓ આવી છે. ત્રણ ત્રણ પેઢી કથામાં બેઠી છે ભગવાનનું ભજન કરવા માટે. આ ગ્રંથનો એટલો જય જયકાર થયો ચારે બાજુ. આ ગ્રંથનો ચારે બાજુ જય જયકાર થાય છે એનું એકમાત્ર કારણ છે વાલા ભક્તજનો, કારણ કે આ ગ્રંથ સામાન્ય નહીં, મહામૂલ્યવાન ગ્રંથ છે, અતિશય મોંઘો આ ગ્રંથ છે.
કારણ કે આ ગ્રંથમાં સ્વયં ભગવાન નારાયણ પોતાનું, ભગવાન કૃષ્ણ પોતાનું દિવ્ય તેજ પધરાવીને ગયા છે. આ ભાગવતમાં પોતાનું દિવ્ય તેજ પધરાવ્યું ભગવાન. તેનેયમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરે સેવનાત શ્રવણાત પાઠાત દર્શનાત પાપનાશિની. જે માણસ આ કથાનું સેવન કરે, સેવનાત શ્રવણાત, શ્રવણ કરે, પાઠ કરે, અરે કાંઈ ન કરે તો ખાલી ભાગવતના દર્શન કરે ને, એના પણ બધા પાપ છૂટી અને ભસ્મ થઈ જાય છે. જે ખાલી ભાગવતના દર્શન કરે. દર્શનની વાત આવી, તમને બધાને કહી દઉં વાલા ભક્તજનો, તો કે આગળ આપ્યું જ છે મેં, છતાં પણ અત્યારે યાદ કરાવી દઉં કે જ્યારે તમે કથામાં આવો ને ત્યારે સીધું જગ્યા ક્યાં છે એ ગોતીને બેહી ન જાવ. જે જગ્યાએ તમને બેહવા મળે ને એ જગ્યાએ પેલા એક ક્ષણ માટે ઊભું રહેવું, ઠાકોરજીને, વ્યાસપીઠને અને વક્તાને વંદન કરીને પછી પોતાના આસન પર બેસી જવું જોઈએ. આપણે સીધા બેસી જઈએ છીએ. જ્યારે પણ આવો તમે કથા મંડપમાં બેસો, એવું જરૂરી નથી કે અહીંયા આવો તો જ પગે લાગ્યા કહેવાય. અને તમને આટલા બધાના અહીં ઉપર આવવા દે કથા કરવી કઈ? પરંતુ જ્યારે પણ તમે આવો, જે દ્વારથી તમને જગ્યા મળે આવવા માટે, પણ જ્યાં બેસવાનું છે એ જગ્યાએ ઊભા રહી પેલા ભગવાન ભાગવતજીને પ્રણામ કરવા. જ્યાં સુધી તમારામાં દૈન્ય ભાવ નહીં આવે, જ્યાં સુધી તમારામાં ભાવ નહીં જાગે, ત્યાં સુધી ભગવાન ભાગવતની કથા પણ તમારું કાંઈ નહીં સુધારી શકે. તમને દૈન્ય ભાવ જાગવો જોઈએ. હું પરમાત્માની કથામાં છું, હું પ્રભુની કથામાં છું. મને જે ભગવાનની કથા સંભળાવે એને હું વંદન કરું. જે ઠાકોરજીની કથાથી મને આનંદ થઈ રહ્યો છે એને હું આનંદ, એને પ્રણામ કરું છું. દર્શન માત્રથી પાપ વયા જાય છે. ભાગવતજીમાં લખ્યું છે, જે શક્તિ ભગવાનમાં છે એ જ દિવ્ય શક્તિ આ ભાગવતમાં પડી છે. મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે, ભગવાન કરતા ભગવાનના ભાગવતમાં શક્તિ વધારે છે. ભગવાન કરતા ભગવાનના નામનો મહિમા મોટો છે. રામાયણમાં વયા જાવ થોડી વાર માટે. જ્યારે પેલાઓ વાંદરાઓ પથ્થર ઉપર રામ લખીને નાખે, એ પથ્થર તરી જાય અને અડધી રાતે રામજી જઈને પથ્થર નાખે તે ડૂબી જાય. રામની અંદર જે તાકાત નથી એ તાકાત રામના નામમાં પડી છે. હનુમાનજી હસ્યા એટલે રામજી પાછું વાળું જોઈને પૂછ્યું, હનુમાન તું કઈ આવ્યો? હનુમાનજી કીધું, તમે પેલો પથ્થરો નાખ્યો ત્યારનો હું અહીં બેઠો છું.
પેલા પથ્થરથી બેઠો છું. એટલે હનુમાનજીને પ્રશ્ન કર્યો રામે, તો રામ કહે છે કે હનુમાન મને એ બતાવ, તમે બધા પથ્થર નાખો છો તો તરી જાય છે, આ હું નાખું તો કેમ ડૂબી જાય છે? હનુમાનજી કહ્યું, ભગવાન પ્રભુ, તમારું નામ જેના ઉપર આવે એ તરી જાય, પણ તમે સ્વયં તમારા હાથ આમ તરછોડી દો તો એ આ સંસારમાં ક્યાં જઈને તરવાનો હતો? એ ડૂબી જ જવાનો છે. તમારા નામથી માણસ તરે છે. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ.